આગામી દિવાળીના તહેવારોને ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે, ત્યારે આજે અલકાપુરીની એક મોટી હોટલમાં ચેકિંગ હાથ ધરી નમૂના લેવામાં આવ્યા. આગામી દીપાવલીના તહેવારોને ખાસ ધ્યાનમાં રાખીને વડોદરા મહાનગરપાલિકાનું આરોગ્ય વિભાગ હરકતમાં જોવા મળ્યું છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ખાણીપીણીની ચીજવસ્તુઓનું ચેકિંગ હાથ ધરી કાર્યવાહી કરવામાં આવી છે, જેના કારણે લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવાના તત્વો પર ભારે ફફડાટ ફેલાયો છે. ત્યારે આજરોજ ફૂડ ઇન્સ્પેક્ટરની ટીમે અલકાપુરીની એક્સપ્રેસ હોટલમાં કિચનમાં તપાસ કરવામાં આવી. પનીર સાથે કેટલીક ખાદ્ય પદાર્થોના સેમ્પલ એકત્રિત કરી પૃથ્થકરણ માટે લેબોરેટરીમાં મોકલી આપવામાં આવ્યા હતા, જ્યારે આ ખાદ્ય પદાર્થનો નાશ કરવામાં આવ્યો હતો.
હમણાં તો ઇન્સ્પેક્શન કરીને રાજ્ય સરકારમાંથી ખોરાક અને ઔષધ નિયમન તંત્ર ગાંધીનગરથી સૂચના છે કે રેસ્ટોરન્ટમાંથી પનીરના નમૂના લેવા, એટલે નમૂનો લેવાની કાર્યવાહી ચાલુ છે.
આ નમૂનામાં તમને શું જોવા મળ્યું એવું કંઈ?
એ તો ઉપરથી સૂચના છે પનીરનો નમૂનો લેવા, એટલે નમૂનો લઈને લેબોરેટરીમાં મોકલવામાં આવશે, તો તે રિપોર્ટ આવ્યા પછી ખબર પડે.
કયા પદાર્થોનો નમૂનો લેવામાં આવ્યો છે?
પનીર લૂઝનો નમૂનો લેવામાં આવે છે.
શું નામ સાહેબ?
Mangubhai C Rathwa, food safety officer.